અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી સવિતાબેન વિજયભાઈ મોદી ગુજરાતી માધ્યમિક શાળા તાજેતરમાં પૂર્વ પ્રાથમિક વિભાગ અને પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ માટે રાસ ગરબા અને મીઠાઈ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉત્સવમાં શાળાના નાના ભૂલકાઓથી લઈને ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આચાર્ય અને સુપરવાઇઝરના માર્ગદર્શન હેઠળ ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી મિલેન્દ્રસિંહ કેસરોલા તથા શાળાના સુપરવાઇઝર શ્રીમતી મિતાબેન રીડાણીના સક્ષમ નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું સફળ આયોજન થયું હતું. પૂર્વ પ્રાથમિક વિભાગના નાના નાના ભૂલકાઓ આ પર્વમાં ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા હતા. ભૂલકાઓએ રંગબેરંગી વસ્ત્રોમાં સજ્જ થઈ ગરબાના તાલે ખૂબ આનંદ સાથે ધૂમ લગાવી હતી. આ ઉજવણીમાં મીઠાઈ ડેનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓએ માતાજીના ચરણોમાં પ્રસાદી સ્વરૂપે વિવિધ પ્રકારની મીઠાઈઓ અર્પણ કરી હતી અને મીઠાઈ ડેની ભાવપૂર્વક ઉજવણી કરી હતી. પ્રાથમિક વિભાગમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓએ પણ આ ઉત્સવમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈને ગરબાના તાલે ઘૂમ્યા હતા અને સંપૂર્ણ શાળા પરિસરને આનંદ અને ઉલ્લાસથી ગુંજવી દીધું હતું. આ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિના મૂલ્યો અને ઉત્સવ પ્રત્યેનો આદરભાવ જળવાઈ રહે તેવો સરાહનીય પ્રયાસ શાળા સંચાલકો દ્વારા કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો અને વિદ્યાર્થીઓએ ખુશી સાથે તેની ઉજવણી કરી હતી.